આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
Halvad તાલુકામાં મુખ્યત્વે કપાસનું વાવેતર કરવામાં આવે છે અને વિપુલ પ્રમાણમાં ઉત્પાદન પણ મેળવે છે, જેમાં હાલ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને વધારે લાભ મળે તે માટે સીઆઈસીના ખરીદી શરૂ કરવામાં આવી છે. જેમાં સીઆઈસી દ્વારા અગિયારસો ને પંચાવનમાં ખરીદી શરૂ થતાં આજે વહેલી સવારથી જ માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો કપાસ લઈને આવી પહોંચ્યા હતા. હળવદમાં ગત વર્ષે સીઆઈસી દ્વારા કપાસની ખરીદી બંધ હતી, પરંતુ આ વર્ષે ખેડૂતોને કપાસની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ખેડૂતો હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે અગિયારસો પંચાવનમાં કપાસ વેચાણ માટે આવી પહોંચ્યા હતા. સીઆઈસી દ્વારા ખરીદી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો સાત બાર, બેંકની પાસબુકની નકલ અને આધાર કાર્ડ લાવવું ફરજિયાત છે. તો સાથે ખેડૂતોએ કપાસનું વાવેતર કરેલું હોય તેવી સાત બારમાં નોંધણી પણ હોવી જરૂરી છે. ઝાલાવાડમાં સૌથી મોટું ઉત્પાદન કપાસનું હળવદ પંથકમાં થાય છે અને આજુબાજુના તાલુકાનો વિપુલ પ્રમાણમાં કપાસ હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે આવે છે. જરૂરી સુવિધાઓ સાથે માર્કેટિંગ યાર્ડ પણ આજુબાજુના વિસ્તારોમાં સારી એવી નામના ધરાવે છે, જેથી હળવદ થકી ખેડૂતોને પોતાની જણસો લઈને હળવદ યાર્ડમાં આવી પહોંચે છે. ત્યારે હાલમાં હળવદ માર્કેટિંગ યાર્ડમાં સીઆઈસી દ્વારા ખેડૂતોની કપાસની ખરીદી શરૂ કરવામાં આવી.